જુનાગઢ માંગનાથ રોડ પર વેપારીઓએ નજીવી બાબતે યુવાનથી હુમલો કરતા મારામારી અને એટ્રોસિટીની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી.
પરેશભાઈ લિંબાસી અમારી ઉપર કાતર લઈને હુમલો કરીને એમ કહે છે કે તમારે ભાઈ દલિતોની શું ઓકાત છે આવી રીતના અહીંયા આવવાની, કામ કરવાની, રાતના અહીંયા બેસવું નહીં તમારે, આમાં તમારે આવી રીતના કરવું નહીં, એવી રીતના અમારે માથાકૂટ થયેલા. કાતરથી એણે હુમલો કરીને મને ઉશ્કેરાયો હોય ને ડેકીમાંથી કાતરનો વીડિયો છે અને ઉશ્કેરાવે છે કે તમને મારી નાખે. એના પ્રતિ હું ઉશ્કેરાઈ ગયો અને મેં જાનથી મારી નાખવાની મને પોતાને મારી. પછી કોકને ફોન કરતો હતો કે ભાઈ હું હવે તને મારી નાખીશ, તમારી કોઈ વાસવાળાઓની ઓકાત નથી કે આવી રીતના મને ધમકી બે વાર આપી ગયો છે. હા, ફરિયાદ થઈ છે ને.
હું ચંદ્રકાંત દક્ષિણા, ક્લોથ એન્ડ રેડીમેડ એસોસિએશનના મહામંત્રી. આજરોજ આ રાતે માથાકૂટ થઈ છે. આ છોકરાઓ અમારી દુકાને નોકરી કરે છે છેલ્લા દસ વર્ષથી અને કોઈ જાતની મગજમારી કરતા નથી. આ લોકો દુકાન વધાવીને પછી ત્યાં મિત્રો બેઠા બેઠા હતા અને આ પરેશભાઈ એની માથાકૂટ થઈ છે, જે પરેશભાઈ પોતાની દુકાનેથી આવીને એની ગાડી પર બેઠા અને આ લોકોને મગજમારી કરવા ઉત્સાહિત કરવા એને ગાડીમાંની ડીકી ખોલીને એમાંથી કાતર કાઢી અને આ લોકોની સાથે મગજમારી કરવાની કરી છે. એ લોકોને યારે માર મારવામાં આવ્યો છે અને આ લોકો રાતે દવાખાને દાખલ થયા છે, તો એની સામે એ દાખલ થઈને એ લોકોની સામે ફરિયાદ કરી છે. આમાં છોકરાઓની યારે જ્ઞાતિ બાબતે હળદૂત કરવામાં આવ્યા છે. પોલીસ ફરિયાદ રાતે પોલીસ નિવેદન બેયનું લીધું છે. એ લોકોએ ફરિયાદ કરી છે અને આ લોકોએ ફરિયાદ કરી છે છોકરાઓ પણ.
મારું નામ મકવાણા બાદલ અમીરભાઈ છે. હું માંગનાથ રોડમાં દસ વર્ષ ત્યાં જોબ કરું છું. અમે દુકાન બંધ કરી અને ત્યાં બેઠા હતા બહાર, ત્યારે આ શખ્સ આવી, પરેશ લિંબાસિયા, તેની ગાડી ઉપર બેઠો હતો અને અમે બધા બી સામે બેઠા હતા. એ આવીને એની ડેકીમાંથી કાતર કાઢી અને અમને ઉકસાવવાનો પ્રયાસ કર્યો છે અને અમે અમારા બચાવ કરવા માટે કર્યું છે આ બધું, અને અમે ફરિયાદ બી કરેલી છે કાતર વડે. પોલીસ ફરિયાદ કરેલી છે અમે.